તો જૂનાગઢથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જૂનાગઢમાં શક્કરબાગ પાસે હત્યાનો બનાવ. જૂનાગઢમાં શક્કરબાગ પાસે હત્યાનો બનાવ બન્યો છે, ત્યારે રામદેવપુરા વિસ્તારમાં પૈસાની લેતી દેતીને લઈને હત્યા, જ્યાં સંજય મકવાણા નામના વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો, ત્યારે પડોશીએ જ છરીના ઘા ઝીકી હત્યાને અંજામ આપ્યો, જ્યાં આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢથી કે જ્યાં જૂનાગઢમાં શક્કરબાગ પાસે હત્યાનો એક બનાવ બન્યો છે, જ્યાં રામદેવપુરા વિસ્તારમાં પૈસાની લેતી દેતીને લઈને હત્યા કરવામાં આવી છે, ત્યારે સંજય મકવાણા નામના વ્યક્તિનું જે હુમલો કરવામાં આવ્યો છે તેના ઉપર કે જ્યાં પડોશીએ જ છરીના ઘા ઝીકી હત્યા કરી છે, ત્યારે આ અંગે આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે પૈસાની લેતી દેતીને લઈને જે પડોશીએ જ હુમલો કર્યો છે, જ્યાં પડોશીએ છરીના ઘા ઝીકી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે, ત્યારે આ અંગે આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
8 તારીખે રાત્રિના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા રામદેવપરા વિસ્તારમાં સંજય મકવાણા કરીને જે વ્યક્તિ છે તેમને સામેના પડોશી દેવો ઉર્ફે લેન્ડી ચૌહાણ, આ બંને વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ થયેલી. દેવા ચૌહાણે આ સંજય મકવાણા પાસે 500 રૂપિયા માગતા, જે આપવાની ના પાડતા આ જે દેવા ઉર્ફે લેન્ડી છે તેને આ મૃતક સંજય મકવાણાને છરીનો ઘા મારેલો અને સારવાર દરમિયાન છે આ સંજય મકવાણાનું મૃત્યુ થયેલું. આ બનાવ અંતર્ગત બનાવની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝનમાં આઈપીસીની કલમ 302, જીપી 135 મુજબ ગુનો દાખલ થયેલો. આ ઉપરાંત આરોપીને 24 કલાક કરતાં ઓછા સમયમાં એરેસ્ટ કરવામાં આવેલો. અત્યાર સુધીની તપાસ દરમિયાન આ તારણ સામે આવેલું છે કે આ જે દેવો આરોપી જે છે, દેવો ઉર્ફે લેન્ડી, તેને આ સંજય મકવાણા બંને મિત્રો હોય, સાથે મજૂરી કામ કરતા હોય. 500 રૂપિયાની લેતી દેતી બાબતે છે એ આ બનાવ બનેલાની. રાત્રિના.